ચૌદ તારીખે જ્યારે પશુપાલકો ગયા ગોપાલભાઈ ઇટાલિયા એ સુદાનભાઈ ગઢવી માહિતીઓ પણ આપશે પણ ખાસ કરીને આપને એક વાત કહેવા માટે આવ્યો છું રહેલા મીડિયાના માધ્યમથી સાબર ડેરીના સંચાલકો અને એનું રિમોટ લઈને બેઠેલા કમલમમાં બેઠેલા નેતાઓને કહેવા માટે આવ્યા છીએ કે અમારા પશુપાલકોએ તમારી પાસે શું માંગ્યું હતું અમારા પશુપાલકોની સંસ્થા છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના પાપની માલિકીની સંસ્થા છે સાબર ડેરીનો હિસાબ અમે માંગવા ગયા અમે દૂધ ભર્યું છે લાખો લીટર દૂધ ભર્યું છે ખેડૂતો પર જે લાઠીઓ વરસાવવામાં આવી અમારા અશોકભાઈ અમારા પરિવારના એક સ્વજન આ લાઠીઓ વરસાવવાથી અને ટીયર ગેસના ના ગુગડા જે મૃત્યુ થયું છે આનો હિસાબ લેવા માટે આજે આપણે મળ્યા છીએ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે બે હાથ પરિણામ મળે ત્યાં સુધી લડી રૂપિયાનો હિસાબ માંગીશું આપડી પાંચ માંગણીઓ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આપડી લડાઈ ચાલુ રહેશે આજે પણ ગઈકાલે પણ મને જાણવા મળ્યું છે ક્યાંક ને ક્યાંક સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પશુપાલકોને સભાસદોને ધમકીઓ આપી સભામાં નહીં જાતા રેલીઓમાં નહીં જાતા નહીતર ખોટા કેસમાં ફસાવશું ગોપાલભાઈ આ વિસ્તારમાં પોલીસ પ્રશાસન જે દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે મને ગઈકાલે જાણવા મળ્યું જે લોકોએ દૂધના ટેન્કર ઢોળ્યા હતા એના ફોટા આજ પણ એ લોકો રાખીને ફરે છે કે જો તમે સભામાં જશો તો તમારી પર ગુનો દાખલ કરશું મારી વાત સાચી હા કે ના અમે કહીએ છીએ કે બહુ ગુના દાખલ કરવાના ભાજપ ના નેતાઓ છે આજે પશુપાલકોના અવાજ દબાવવાનો પ્રયત્ન જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ સાબર ડેરીના સંચાલકોની સાથે મળીને કર્યા એ લોકોને કેવા આયવા છીએ કે પશુ પાલકનો અવાજ બનીને પરિણામ સુધી લડવાની તૈયારીથી અમે અહીંયા મોડા સાથી ગર્જના કરીએ છીએ આવનાર સમયમાં આ લડાઈ સૌરાષ્ટ્રમાં પણ જશે દક્ષિણ ગુજરાતમાં પણ જશે એક એક પશુપાલકને એના નફાનો હિસાબ આપવો પડશે અને જે તમને કેસ કરવાનો ફાકો લઈને ખરો છો અમે કેસ કરશું અમે પોલીસને લાવશું અહીંયા મંચ પર બેઠેલા નેતાઓ તૈયાર છે કરવા હોય એ કેસ કરો અમારી લડાઈ આય આજથી અમારી લડાઈ ના શ્રી ગણેશ થાય છે અને પરિણામ સુધી અમારી લડાઈ ચાલુ રહે છે જે અહીંયા સાબર ડેરીમાં ભાવ ફેર વાત શું હતી તો આપણા પશુપાલકોને દર વર્ષે જે ભાવ ફેર મળતો એ ટકાવારીમાં મળતો ક્યારે અઢાર ટકા ચૂકવાનો પશુપાલકો માંગણી માગણી હતી નતો પચીસ ટકા પશુપાલક માંગે બાવીસ ટકા પશુપાલક માંગે તો ભાવફેર મળતો તો પંદર ટકા સોળ ટકા સત્તર ટકા આ વખતે દુઃખ ની વાત એ છે કે ભાવફેર માંગણી મુજબ આપવાની જગ્યાએ ક્યાંકને નહી ક્યાંક સાબરડેરીના સંચાલકોએ ભાજપના તાઈફા કરવામાં જે પૈસા ખર્ચી નાખ્યા અમારા નફાના પૈસા ભારતીય જનતા પાર્ટીના તાઈફા કર કરવામાં જે ખર્ચવામાં આવ્યા છે આજ અમારો પશુપાલક હિસાબ માંગે છે અમને હિસાબ મળવો જોઈએ દુઃખ સાથે કહેવું પડે કે હિસાબ આપવાની જગ્યાએ પોલીસ પાસે દંડા ખવડાવવાનું કામ કોઈએ કર્યું હોય તો સાબર ડેરીના સંચાલકોએ કર્યું છે મેન્ડેડ પ્રથાઓ જે લાવવામાં આવી છેલ્લા અમુક વર્ષ થી મેન્ડેડ પ્રથા લાવવામાં આવી સહકારી ક્ષેત્રમાં જે અમારા ખેડૂત પશુપાલકોની સહકારી સંસ્થાઓ છે એના પર ભારતીય જનતા પાર્ટીએ એ મેન્ડેટ પ્રથા લાવીને કબજો જમાયો છે એનાથી છુટકારો અપાવવા માટેની પણ પણ લડાઈ આવનાર દિવસોમાં લડાશે અહીંયાથી એ કહીએ છીએ ઈડી અને સીબીઆઈના જે કર્મચારીઓ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને જો રેડ પાડવાનું ઠેકાણું ન મળતું હોય તો અમે કહીએ છીએ કે અહી ચેરમેનના પુત્ર વધુ નામે ભરૂચ ફેક્ટરીઓ હાલે છે એક રેડ ન્યા પણ પાડજો અહીંયા જે પાર્કરનો ધંધા કરવા આવ્યા હતા આજે મર્સિડીસમાં કેમ ફરે છે એનો પર સવાલ પૂછવા આવ્યા છીએ અહીંયા છેલ્લી વાત મારી એ કરી કે વહેલી પરોઢે ઊઠે ઘડિયાળના ટકોરે ચાર આપણી બહેનોની વાત છે જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોઢે ઊઠે અમારી વહેલી પરોઢે બહેનો ઊઠે ઘડિયાળના ટકોરે ચાર

બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મોન આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન મેન્ડેટ આપનારા હિસાબ તો આપો અમારી મલાઈ ખાઈ ગયા કોણ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આગામી લડાઈ માંગણીઓ ચાલુ રહે છે ચાહે ગોળી ખાવી પડે ચાહે દંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે ચાહે લોહી એક એક ટીપું રેડી દેવું પડે તો રાજુ આવ્યો છે આપ સૌનો ખુબ ખૂબ ખૂબ ખુબ હૃદયથી